ઓ હો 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 હો, આમ લટક મટક કરતી પૂળા નાખીને પાછી ક્યાં હાલી? જરાક મારી બહાદુરીની વાત તો સાંભળતી જાવ.
અરે જાજા મારા રોયા, તારું તો આ રોજનું થયું. ચાલો હાલો હાલો હાલો.
પણ રોજનો થયો એટલે આમ કચરાની જેમ નાખી દેવાનો? પૂળા કેવા પ્રેમથી માથે ઉપાડીને આવ્યું હતું. મને લાગે છે કે આ છોડીઓમાં હવે મોર જેવા સત નથી રહ્યા. મને લાગે છે મારામાં હવે મોર જેવા સત નથી રહ્યા. હાલ આપણે આ પૂળાને જ પ્રેમ કરીએ.
અરે ભીખા તું?
આ બાધોડકો ધણી બાયડીનું બાવડું જાલીને જેમ બેઠી કરી દે એમ મને જાળવાયેથી કાં ઊભો કર્યો?
અરે શું કરું ભીખા, હું આ મુરલી વગાડતો હતો ત્યાં એક અજાણી છોડી આવીને ફૂમતું મૂકીને હાલી ગઈ. હવે આ ફૂમતા માટે મારી ભાભી સામે મારી આબરૂનું પાણી થઈ ગયું.
ઓહો, હવે તે એમાં મુંજાઈ જામા ભેરુબાન, ઈ પાણીની પાછી આપણે આબરૂ કરી નાખશું.
કરવું શું હવે? હે, એ કઈ રીતે?
હા, અરે હું કોણ? ભીખો પગી, લાલ પગીનો એકનો એક દીકરો. મારો બાપ લાલ પગી કાળો જ મરી ગયો અને હું નખ શીખ લાલ જન્મ્યો, એટલે હું ભીખા.
ઓહો હો હો હો, આ સંવાદ આપણેથી નીકળશે નહીં, કારણ કે આ ડાયલોગ બોલવા માટે Ramesh mehta જોઈએ. આપણે આની નકલ પણ ના કરી શકીએ. હાસ્ય કલાકારો કરી શકે છે, પણ Ramesh mehta જે કરીને ગયા છે તે કોઈથી બનવાનું નથી અને કદાચ થશે પણ નહીં. એક એવા કલાકાર હતા જે ફિલ્મોમાં હીરો અને વિલન કરતા પણ જેમનું માર્કેટ વધારે હતું, એક દબદબો હતો એમનો, જે આજે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને આ dholiwood ગુજરાતી ચલચિત્રમાં તેમનો ખાલીપો આજે પણ મહેસૂસ થાય છે. 1970થી લઈને 2000 પછી પણ ઘણી ફિલ્મો તે કરી ચૂક્યા હતા અને પોતાનો કોમેડી તરીકેનો એક દબદબો એમણે જાળવી રાખ્યો હતો. ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ઘણા બધા કોમેડી કલાકાર આવ્યા છે અને આવતા પણ રહેશે, પણ જે આ મૂકીને ગયા છે તે કદાચ બીજા કોઈ કરી ના પણ શકે. 190થી પણ વધારે ફિલ્મોમાં જે પોતાનો દબદબો જાળવી રાખ્યો હતો. વાત કરીશું આજે એવા જ એક હાસ્ય કલાકાર Ramesh mehta, એટલે કે સ્વર્ગસ્થ Ramesh mehta આજે આપણી વચ્ચે નથી, પણ એમની બનાવેલી ઘણી ફિલ્મો અને જે હાસ્ય મૂકીને ગયા છે તે આજે પણ આપણી સાથે છે. વાત કરીશું આજે આપણે રમેશ મહેતાની. થોડી ઘણી જાણકારી અમારી પાસે છે, એના દ્વારા અમે તમારી સમક્ષ મૂકીશું.
ઘરે ઘરે જાણીતું થયેલું એક નામ એટલે કે રમેશ મહેતા. ગુજરાતી પિક્ચરના જ્યારે પોસ્ટર હોય અને એમાં રમેશ મહેતા હાસ્ય કોમેડી કિંગ તરીકે જેનું નામ વખણાતું હોય છે અને પિક્ચર 100% કદાચ હાઉસફુલ જતું હોય છે, પિક્ચરમાં પબ્લિકનો મેરાવડો જામતો હોય છે. વાત કરવી છે આજે એવા સ્વર્ગસ્થ રમેશભાઈ મહેતા વિશે. આપણી પાસે એટલી બધી જાણકારી કદાચ ના પણ હોય અને હું દર્શકોને પણ કહું છું કે તમારી પાસે કોઈ એવા પ્રસંગો હોય, તમારી પાસે એવા કોઈ એમની વાર્તાઓ હોય તો 100% અમને કોમેન્ટમાં જણાવજો કે અમને પણ એમના વિશે કંઈક જાણવા મળે. અને વિડીયોને શરૂઆત કરતા પહેલા પણ કહી દઈશ કે ચેનલ પર નવા આવ્યા છો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને અંત સુધી જોજો. કદાચ કોઈ ભૂલ થઈ જાય તો અમે તમારી ક્ષમા માંગી લઈશું. અને તમારી પાસે પણ આવી કોઈ વિડીયો જાણકારી છે ગુજરાતી કલાકારની તો અમને જરૂરથી જણાવજો અને તમે બીજા કયા કલાકાર વિશે જાણવા માંગો છો તે પણ અમને જરૂરથી કોમેન્ટ કરજો. તો ચાલો વાત કરીએ આગળ. ઘેર ઘેર જાણીતું થયેલું એક એવું નામ જે કોમેડી કિંગ, હાસ્ય સમ્રાટ તરીકે હતું, રમેશ મહેતા માટે બે શબ્દો આપણા વિડીયોમાં.
હા બાપુ, હું છે ને તે ઘૂંટી ઘૂંટીને કાઢું છું.
બીજું શું શું આવડે તને?
બીજું બાપુ, મને ખાતા આવડે, ખવડાવતા આવડે, પીતા આવડે, પીવડાવતા આવડે, નાતા આવડે, નવડાવતા આવડે, ધોતા આવડે, ધોવડાવતા આવડે, ગાતા આવડે, ગવડાવતા આવડે, અરે ભાગતા આવડે, ભગાડતા આવડે, મારતા આવડે. બાકીનું તમને આવડે?
તને આવડે છે ને બસ. શું નામ તારું?
ચિત્રે વીટ્યું રતન, રત્નો રત્નો.
રત્નો?
હા.
રત્ના, જા, અમે તને ચાકરી રાખ્યો.
ઘણી ખમ્મા, ઘણી ખમ્મા બાપુ.
કહેવાય છે ને કે દરેક સફળ પુરુષની પાછળ એક દર્દભરી દાસ્તાન લખેલી હોય છે. સફળ કલાકારો પણ દુઃખના દરિયામાં ડૂબકી મારીને સુખના અજવાળા તરફ ગયેલા હોય છે. કોઈ પણ કલાકાર એમનામ કલાકાર બની શક્યા નથી. નમસ્કાર દોસ્તો, હું છું તમારો દોસ્ત mj gujrati અને વાત કરવી છે આજે સ્વર્ગસ્થ થયેલા રમેશભાઈ મહેતાની, જે dholiwoodમાં એક આગવું સ્થાન ધરાવતા હતા. dholiwoodમાં જ્યારે એમનું પિક્ચર લાગતું, નરેશભાઈ કનોડિયા સાથે તેમનું પોસ્ટરમાં જ્યારે નામ આવતું ત્યારે કહેવામાં આવતું કે સિટીઓના તારીઓની રમઝટ સિનેમા હોલમાં પડવા લાગતી હતી. અને કદાચ એટલે જ ફિલ્મ રેતીના રતનમાં એમનું પણ નામ સિટી સમ્રાટ રાખવામાં આવતું. 22મી જૂન 1932માં રાજકોટના નવા ગામમાં જન્મેલા રમેશ મહેતાને નાનપણથી જ નાટકોમાં રસ હતો અને બાળપણ અને યુવાની એમની રાજકોટમાં જ પસાર થયેલ છે, કારણ કે એમના પિતાજી ગિરધરલાલ મહેતા પણ રાજકોટમાં જ વસી ગયેલા હતા અને એમને પણ નાટકોમાં જ રસ હતો. તે સમયે ફિલ્મોમાં જેટલો વસવાટ ન હતો એટલો નાટકો કંપનીમાં હતો. નાટક કંપની જુદા જુદા શહેરોમાં પોતાના નાટક લઈને ફરતા હતા. એ સમયે પણ નાટકના સેટ માટે પણ બહુ ખર્ચા કરવા પડતા હતા અને મોટા મોટા બોર્ડ્સ અને થિયેટરોને પણ શણગારવા પડતા હતા. જે રીતે ફિલ્મો લાઇનમાં અત્યારે ફિલ્મોના જમાનામાં સારો કલાકાર ફિલ્મથી પ્રસિદ્ધ થતા, પણ એ સમયે સાચો કલાકાર નાટકમાંથી જ પરખાઈ આવતો હતો. રમેશભાઈ મહેતાને નાનપણથી જેમ કહ્યું એમ નાટકોમાં ઘણો જ રસ હતો. તેઓ 12થી 15 વર્ષની ઉંમરમાં ચોરી છુપીથી ઘણી વખત બાજુના ગામમાં નાટકો જોવા માટે પણ જતા રહેતા હતા અને કેટલી વખત પોતાના પિતા એટલે કે ગિરધરલાલ મહેતા દ્વારા તેમને માર પણ ખાવો પડતો હતો. પણ તેમના પિતાજીના નાટકોના નિર્માતા અને થિયેટરોના માલિકો સાથે સારી ઓળખાણ હોવાથી કેટલીક વખત રમેશ મહેતાને થિયેટરમાં મફત જવાનું પણ મળી જતું હતું. રમેશ મહેતા કહેતા કે હું જ્યારે કોઈ રમૂજ કરતો કે કોઈ મિમિક્રી ભજવતો તો સૌથી પ્રથમ મારું પહેલું પ્રેક્ષક દર્શક મારી માતાજી હતા. હું હંમેશા કોઈ પણ મિમિક્રી કરું તો પહેલાં મારી માતા સમક્ષ જ એને હું રજૂ કરતો અને ક્યાંક કોઈ ભૂલ હોય તો મારી માતા મને એમાં સુધારવાનો પણ મને મોકો આપતા. રમેશ મહેતા જ્યારે જવાનીમાં પહોંચ્યા ત્યારે 1952માં તેમણે જાહેર બાંધકામમાં એક નોકરીની શરૂઆત કરી હતી. પણ તેમને તો જીવનમાં ત્યાં રસ લાગતો જ નહોતો, કારણ કે તે નાટકીય ક્ષેત્રમાં પોતાને આગળ લાવવા માંગતા હતા. 1953માં માત્ર 40 રૂપિયાના પગારમાં ઈરાની શેઠની નાટક કંપનીમાં તે જોડાયા, પણ ઓછા પગાર હોવાને કારણે એમનું મન ના માનતું હતું, એટલે તેઓ 1995માં મુંબઈ આવતા રહ્યા અને મુંબઈ આવીને તેમણે 100 રૂપિયાના પગારમાં મુંબઈની જાણીતી INT એટલે કે ઇન્ડિયન નેશનલ થિયેટરમાં પડદા પાછળના એક કલાકાર તરીકે જોડાયા હતા. અને INT કંપનીમાં તેમણે બે નાટકો પણ લખેલા હતા, જેમાં હું એનો વર છું અને સુડી વચ્ચે સોપારી, આ બે નાટકો તેમણે લખ્યા હતા. રમેશ મહેતાને મુંબઈમાં કામ તો મળી ગયું હતું, પણ રહેવાનું હજુ નહોતું મળ્યું. પણ આ સમય દરમિયાન તેમની ઓળખાણ કલ્પના દીવાન સાથે થઈ હતી અને એમણે રમેશ મહેતાને રહેવાની સગવડ કરી આપી હતી. અને જાણવા મળ્યા મુજબ કલ્પનાબેન દીવાનને ત્યાં લગભગ 5થી 6 વર્ષ સુધી તેઓ તેમને ત્યાં રહ્યા હતા. 1969માં એક ફિલ્મ બની રહી હતી જેનું નામ હતું હસ્તમેરાફ અને જેના લેખક હતા ચતુર્ભુજ દોશી, જે આ ફિલ્મ લખી રહ્યા હતા. પણ બીમારી અથવા કોઈ બીજા કારણોસર તે આ ફિલ્મ પૂરી કરી શક્યા ન હતા અને કહેવામાં આવે છે કે આ ફિલ્મને પૂરું કરવાનું કામ રમેશભાઈ મહેતાને સોંપવામાં આવ્યું હતું અને તેમણે આ ફિલ્મ સ્ટોરી પૂરી કરી અને તે કહેવા પ્રમાણે તે સમયમાં આ ફિલ્મ સુપરહિટ રહી હતી અને આ ફિલ્મમાં રમેશભાઈ મહેતાનો કેટલાક નાનકડો રોલ પણ આ ફિલ્મમાં તેમને મળ્યો હતો. રાઇટર દોશી તેમના આ કામથી ઘણા ખુશ થયા હતા અને તેમને પટકથા અને લેખક બનાવ્યા હતા. અને પછી તો શું છે, રમેશભાઈ મહેતાનું ત્યાંથી થોડું ભાગ્ય ચમકવા લાગ્યું અને તેઓ કેટલી ફિલ્મોમાં પણ સાથે આવવા માંડ્યા. તેમણે નરેશભાઈ કનોડિયા સાથે વેલીને આવ્યા ફૂલમાં વિલનનો પણ એક રોલ કર્યો હતો. પણ કહેવાય છે ને કે માણસને મનગમતું કામ મળે ત્યારથી જ માણસનો સિતારો ચમકવા લાગે છે અને રમેશ મહેતાનું ભાગ્ય ખુલ્યું ફિલ્મ 1971માં આવેલી જેસલ તોરલથી. આ ફિલ્મમાં તેમની સાથે ઉપેન્દ્ર ત્રિવેદી, અનુપમા, અરવિંદ ત્રિવેદી, રમેશ મહેતા, જયેન્દ્ર મહેતા અને સાથે સાથે લોકગાયિકા દિવાળીબેન ભીલ જેવાનું પણ ભાગ્ય ચમકવા લાગ્યું હતું, કારણ કે આ ફિલ્મ તે વખતની હિટ ફિલ્મ સાબિત થઈ હતી અને રમેશ મહેતાનો સિતારો અહીંથી ચમકવા લાગ્યો હતો. જાણવા મુજબ ફિલ્મ જેસલ તોરલમાં હાસ્ય કલાકાર તરીકે સુરતના કૃષ્ણકાંતને આ રોલ સોંપવામાં આવ્યો હતો, પણ કોઈ કારણોસર તેઓ શૂટિંગના સેટ પર પહોંચી ન શક્યા હતા અને આ ફિલ્મના હાસ્યકારના રાઇટર તરીકે રમેશ મહેતા કામ કરી રહ્યા હતા, એટલે તરત જ આ રોલ એમના માટે સ્વીકારવામાં આવ્યો અને આ રોલ તેમને સોંપી દેવામાં આવ્યો હતો. અને રમેશ મહેતાએ આ રોલનો સ્વીકાર કરી અને આ ફિલ્મને એક નવો જ કલાકાર એટલે કે કોમેડિયન કલાકાર રમેશ મહેતા તરીકે આપણી સમક્ષ રજૂ કર્યો હતો. અને જેમ કે આપણે બધા જ જાણીએ છીએ કે આ ફિલ્મ તે વખતનું એક સુપરહિટ ફિલ્મ સાબિત થઈ ગયું હતું અને પછી એક કોમેડિયન કલાકાર તરીકે ગુજરાતમાં રમેશ મહેતા છવાઈ ગયા હતા. અને પછી તો શું છે, એમણે ઘણી બધી ફિલ્મો કરી હતી. 190થી વધારે પણ તેઓ ફિલ્મો કરી ચૂક્યા છે અને 22 ફિલ્મોમાં તેઓ રાઇટર તરીકે પણ ભૂમિકા ભજવી ચૂક્યા હતા. કહેવાય છે કે ચાર્લી ચેપલિનને જે કોમેડિયનનું બિરુદ મળ્યું હતું, તેવું જ રમેશ મહેતાને પણ એક બિરુદ આપણે હાસ્ય કલાકાર તરીકે આપી દીધું હતું. કોમેડીનું ટાઈમિંગ એમનું પરફેક્ટ હતું, કદાચ એટલે જ તો તેઓ લાંબા સમય સુધી ફિલ્મોમાં કોમેડિયન તરીકે રાજ કરતા રહ્યા હતા. એમનું જીવન પણ ઘણું સંઘર્ષમય હતું. એમના એક ઇન્ટરવ્યૂમાં એમણે જણાવ્યું હતું કે મેં અને મારા કુટુંબીજનોએ પણ રોટલી અને ગોળ ખાઈને દિવસો પસાર કરેલા છે. મેં મારી પત્નીને 20 વર્ષ સુધી સાડી નથી આપી શક્યો. ઘણા સમય સુધી લોકોને હસાવનારની જીવનની ગાથા પણ કેટલી દુઃખમય હશે એ લોકોને ખબર નહીં હોય. કહેવાય છે ને કે દુઃખ વેઠ્યા પછી જ લોકોને હાસ્ય કોઈ આપી શક્યું હોય તો તે હતા કોમેડિયન કલાકાર રમેશ મહેતા.
Gujarati film ઇન્ડસ્ટ્રીમાં મંજરી દેસાઈ સાથે તેમની 25થી વધુ ફિલ્મો જોવા મળી હતી અને આ જોડી તે સમયમાં રોમેન્ટિક જોડી તરીકે જાણવા મળતી હતી અને આ દરેક ફિલ્મો સિલ્વર જ્યુબલી સુધી પહોંચી ગઈ હતી. પણ સિક્કાની બે બાજુ એવું પણ જાણવા મળ્યું હતું કે આ જોડીની અફેરોની વાર્તાઓ પણ ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ઘણી ચર્ચાતી હતી. આ સિવાય પણ કેટલાક નામાંકિત અભિનેત્રી દ્વારા તેમને સતામણીના Ramesh mehta ઉપર આક્ષેપો પણ લાગેલા હતા. એક ઇન્ટરવ્યૂમાં જ્યારે એક પત્રકારે રમેશ મહેતાને પૂછેલું કે હવે તમારી ઘણી ઉંમર થઈ ગઈ છે, તમે આ નકલી વારને મૂછો લગાડીને લોકોને હસાવી રહ્યા છો, તો તમારી ઉંમર કેટલી છે? અને ત્યારે તેમણે પોતાના એક રમૂજી અંદાજમાં કહેલું કે ભાઈ, ઘણા કલાકાર તો ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં લોકોને રડાવે છે, પણ હું તો હસાવવાનું કામ કરું છું અને કલાકાર છું. કલાકાર કોઈ દિવસ ઘરડો થતો નથી. આવા રમૂજી અંદાજ આપનારા Ramesh mehta આપણી વચ્ચે લાંબી માંદગી બાદ 11 મે 2012ના દિવસે રાજકોટમાં આપણી વચ્ચેથી વિદાય લઈ લીધી. આ માણસ, આ હાસ્ય કલાકારને, આ હાસ્ય સમ્રાટના ફિલ્મો આજે પણ જ્યારે આપણા ઘરે ટીવીમાં કે આપણે મોબાઈલમાં એની ક્લિપો જોઈએ છીએ ત્યારે પણ આપણે આજે પણ આપણી પોતાની હસીને રોકી શકતા નથી. અને કદાચ એક સંવાદ તો બધાને યાદ હશે અને બોલી પણ જતા હશે કે ઓ હો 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 હો, કિયા ગામના ગોરી. ફરી મળીશું કંઈક નવી જ વાતો સાથે, નવા કોઈ કલાકારની એક વાર્તા સાથે. ત્યાં સુધી તમારા આ દોસ્તની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર જરૂર કરી નાખજો. જય હિન્દ, જય ભારત.